નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પાવઠી ગામમાં એક હૃદયદ્રાવક ઘટના બની છે, જેમાં બે નાના ભાઈ બહેન રમતા રમતા કારમાં પુરાઈ જવાથી ગુંગળાઈ જતા મોતને ભેટ્યા છે. આ ઘટનાથી સમગ્ર પંથકમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. આ કરુણ ઘટના પંદર જુલાઈ મંગળવારના રોજ સાંજે છ વાગે બની હતી. કારના દરવાજા અંદરથી લોક થઈ જતા બંને બાળકો અંદર ફસાઈ ગયા હતા. દીપકભાઈ સોઢાતરના બે બાળકો તન્વી અને હિત ઘરની બહાર પાર્ક કરેલી ફોર વ્હીલ કારમાં રમી રહ્યા હતા. રમતા રમતા બંને બાળકો કારમાં ગયા હતા અને અચાનક કારની લોક સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ હતી. અંદર ફસાયેલા બંને ભાઈ બહેનનું ગુંગળામણના કારણે કરુણ મોત નીપજ્યું હતું. ત્યારે આ ઘટનાને પગલે અરેરાટી વ્યાપી ગઈ હતી. બાળકોને તાત્કાલિક તળાજા સરકારી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. આ ઘટનાથી સમગ્ર ગામમાં શોકનું મોજું ફરી વળ્યું છે અને પરિવારજનો પર આભ તૂટી પડ્યું છે. આ ઘટના માતા પિતા માટે એક ચેતવણી રૂપ સમાન છે. વાહનોમાં રમતા બાળકો પર સતત નજર રાખવી જોઈએ. વાલીઓએ પોતાના બાળકોની સલામતી માટે હંમેશા સતર્ક રહેવું જોઈએ.